ગઈકાલે મોડી રાત્રે ભાજપની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક યોજાઈ હતી. અગિયાર વાગે ચાલી રહેલી આ બેઠક સવારના ત્રણ વાગીને વીસ મિનિટ સુધી પૂર્ણ થઈ હતી. ત્યારે આ સાડા ચાર કલાકમાં આ બેઠકમાં આખરે કયા કયા મુદ્દાઓ પર ચર્ચાઓ થઈ, તો આવો નજર કરીએ અને જાણીએ કે આખરે શું છે આ સમગ્ર મામલો. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. Lok Sabha ચૂંટણીના પડઘમ વચ્ચે ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો હવે હરકતમાં આવી ગયા છે. આ બધાની વચ્ચે ભાજપમાં બેઠકોનો દોર શરૂ થયો છે અને ઉમેદવારોના નામને લઈ મહામંથન ચાલી રહ્યું છે. વાત જાણે એમ છે કે ભાજપની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક ગઈકાલે રાત્રે લગભગ અગિયાર વાગે શરૂ થઈ હતી અને આ બેઠક રાત્રે ત્રણ વાગીને વીસ મિનિટ સુધી ચાલી હતી, એટલે કે સાડા ચાર કલાક સુધી આ બેઠકમાં મહામંથન ચાલ્યું હતું. સૂત્રોનું માનીએ તો સીઈસીની બેઠકમાં સોળ રાજ્યોના ઘણા ઉમેદવારોના નામોને મંજૂરી આપવામાં આવી છે. તો વળી એક ચર્ચા એવી પણ છે કે ભાજપ આજે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીની સાડા ચાર કલાક ચાલેલી આ બેઠકમાં દેશમાં સૌથી વધુ લોકસભા બેઠકો ધરાવતા રાજ્ય ઉત્તર પ્રદેશના ઉમેદવારો પર ખાસ મંથન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ પણ હાજર હતા. આ ઉપરાંત કેન્દ્રીય ચૂંટણી સમિતિએ લગભગ પચીસ મિનિટ સુધી યુપીના ઉમેદવારો સાથે ચર્ચા કરી હતી. યુપી બાદ હવે પશ્ચિમ બંગાળના ઉમેદવારોના નામની પણ ચર્ચા થઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર તમામ બેતાલીસ બેઠકો પર હાલ ચર્ચા થઈ રહી છે. આ પછી બેઠકમાં છત્તીસગઢની તમામ લોકસભા સીટો પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે હવે એવું માનવામાં આવી રહ્યું છે કે ભાજપ આજે છત્તીસગઢની ચાર લોકસભા સીટો માટે પોતાના ઉમેદવારોની જાહેરાત કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીની સીઈસીની બેઠકમાં તેલંગાણાના ઉમેદવારો પર પણ વધુ ચર્ચા થઈ હતી. એક વાત એવી પણ છે કે ભાજપ આ વખતે ફરી ત્રણ વર્તમાન સાંસદોને ટિકિટ આપી શકે છે. આ પછી પશ્ચિમ બંગાળ અને કેરળની તમામ સીટો પર ચર્ચા થઈ હતી. આજે આ બેઠકોમાંથી પાંચથી છ બેઠકો માટે ઉમેદવારોના નામની જાહેરાત થવાની શક્યતા છે. આ બેઠકમાં રાજસ્થાનની બેઠકો અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. આ દરમિયાન રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને બંને ડેપ્યુટી સીએમ પણ હાજર રહ્યા હતા. તો આ ઉપરાંત જમ્મુ કાશ્મીરમાં માત્ર જમ્મુ ક્ષેત્રની બેઠકો પર પણ ખાસ ચર્ચા થઈ હતી. પ્રદેશ અધ્યક્ષ રવિન્દ્ર રૈના ચૂંટણી લડવા અંગે ચર્ચા થઈ હતી. રૈના રજૌરીના અનંતઘાટ સીટ પરથી ચૂંટણી લડે તેવી શક્યતા છે. આ તરફ ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં મધ્યપ્રદેશની તમામ બેઠકો પર પણ ખાસ ચર્ચા કરવામાં આવી હતી.
સૂત્રોના જણાવ્યા અનુસાર છિંદવાડાને લઈને ખાસ રણનીતિ બનાવવામાં આવી હતી. આ બેઠકમાં મધ્યપ્રદેશના સીએમ મોહન યાદવ ઉપરાંત સીએમ શિવરાજસિંહ ચૌહાણ, કૈલાસ વિજયવર્ગીય, કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા પણ હાજર હતા. ગુજરાત અંગેની બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા પણ હાજર રહ્યા હતા. બેઠકમાં ગુજરાતની તમામ બેઠકો અંગે ચર્ચા કરવામાં આવી હતી. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિ દ્વારા જે સોળ રાજ્યોના લોકસભા ઉમેદવારો પર વિચાર મંથન કરવામાં આવ્યું હતું, તેમાં ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ, તેલંગાણા, કેરળ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાત, ઝારખંડ, ઉત્તરાખંડ, આસામ, ગોવા, દિલ્હી અને જમ્મુ કાશ્મીરનો ખાસ સમાવેશ થાય છે. જો સૂત્રોનું માનીએ તો આસામના લગભગ દસ ટકા ઉમેદવારો બદલાશે. પાર્ટી રામેશ્વર તેલીને રાજ્યસભામાં પણ મોકલી શકે છે. સિલચરથી રાજદીપ રોયની ટિકિટ પણ કેન્સલ કરવામાં આવી છે. કોંગ્રેસે પણ લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. અડધા ડઝનથી વધુ રાજ્યોની સ્ક્રીનિંગ પ્રક્રિયા પણ તેમની પૂર્ણ થઈ ગઈ છે. કેરળ, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના લગભગ તમામ રાજ્યોમાં સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે. માત્ર ઉમેદવારોના નામની જાહેરાત થવાની બાકી છે. આવતા અઠવાડિયે કોંગ્રેસની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક મળશે, જેમાં તેઓ ઉમેદવારોના નામને મંજૂરી આપશે તેવી શક્યતા છે. સૂત્રોનું માનીએ તો કોંગ્રેસની પ્રથમ યાદીમાં સો ઉમેદવારોના નામ હોઈ શકે છે. આવતા અઠવાડિયે કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની પણ બેઠક મળવાની છે. બેઠકમાં યુપી, પંજાબ, છત્તીસગઢ, ઉત્તરાખંડ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરની લોકસભા બેઠકોના ઉમેદવારોના નામ પર ખાસ ચર્ચા કરવામાં આવશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.